સુરત સલાબતપુરા પોલીસ સ્ટેશનની ટીમે મહત્વપૂર્ણ સફળતા પ્રાપ્ત કરતા કુલ આઠ સ્પ્લેન્ડર મોટરસાયકલ બાઇક ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલી કાઢી એક શખ્સને ઝડપી પાડ્યો છે. આરોપી છેલ્લા બે માસ દરમિયાન સુરત શહેરના વિવિધ વિસ્તારોમાંથી મોટરસાયકલ ચોરી કરી રહ્યો હતો. શહેરના પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત તથા ખાસ પોલીસ કમિશનર શ્રી વાબાંગ જમીરની સૂચના અનુસાર વાહન ચોરીના વણશોધાયેલા ગુનાઓ ઉકેલવા માટે સૂચના અપાઈ હતી. આ સૂચનાને આધારે સલાબતપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર કેડી જાડેજા અને સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ વીવી ત્રિપાઠી તેમજ તેમની ટીમે ત્વરિત કાર્યવાહી શરૂ કરી હતી. તપાસ દરમિયાન હેડ કોન્સ્ટેબલ વિક્રમભાઈ ગોવિંદભાઈ, હેડ કોન્સ્ટેબલ કિશોરભાઈ ધીરુભાઈ અને પોલીસ કોન્સ્ટેબલ અવિનાશભાઈ મહેન્દ્રભાઈને મળી આવેલ બાતમીના આધારે એક શંકાસ્પદ શખ્સને ઝડપી પાડવામાં આવ્યો હતો. આ શખ્સ પાસેથી એક ચોરી ગ- થયેલી સ્પ્લેન્ડર મોટરસાયકલ મળી આવી હતી. તેની ઊંડાણપૂર્વક પૂછપરછમાં તેણે સિંગણપોર અને સલાબતપુરા વિસ્તારમાં કુલ આઠ મોટરસાયકલ ચોરી કર્યાનું સ્વીકારી લીધું હતું. પોલીસે આરોપી પાસેથી તમામ આઠ મોટરસાયકલ કબજે કરી હતી તથા આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.